ઓ ભાઈ, ઓ હાલો, કાંઈ વાંધો નહીં. હારું દાદા, હાલો હવે ભાગી આવી આવી. સાયકલ ગિરા દી ભાઈ, પંખો તૂટી ગયો સાયકલ નો, નીકળી ગયો. કરો ભાઈ, તીનો કી સાયકલ આ ડેજુડો શેન તૂટી. Welcome to back to my new blog. તો कैसे आप लोग सब बढ़िया हो गए? આપણો જેવો વિડીયો છે એવો ડાયલોગ છે. અને અત્યારમાં ભાઈ જાય છે આપણે ઓફ રોડ કરવો. ઓફ રોડિંગમાં એક, બે ને ત્રણ સાયકલ છે ને આપણી યાર ભાઈ બન કેટલા? હું એક, બે, ત્રણ, ચાર, ચાર જણા છે. એટલે એક સાયકલમાં બે જણા છે ને ઓફ રોડ આપણે પંદર કિલોમીટરનો કરવાનો છે. આઠ સુધી જોજો, કેમ કે તમને આમાં મજા આવવાની છે ફૂલ. ભાઈ ક્યાં કર દિયા? ઓફરોડિંગ ચાલુ ને કરી તો વિશાલ કે કાંઈ મુહૂર્ત કરી નાખ્યું, ખોટું નહીં લાગે ને? હવે આપણી ઓફરોડિંગ ચાલુ થાય છે, તો હાલો કાંઈ કા ચલો ભાઈ ચલો. ને અહીંયા ખોડિયારમાં પગે લાગવા ઉભા હતા. अपनी तीनों साइकिल चेकआउट करो। ये तो देखो, ये चेक करो गाइस, ये चेक करो, स्पीड पकड़ी भाई। ऑफ रोडिंग इसको बोलते हैं, ऑफ रोडिंग भाई साहब।
और डर के आगे जीत।
डर के आगे जीत, खतरनाक भाई साहब। અરે ગાઈસ, અરે ગાઈસ, અરે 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 ગાઈસ, અરે ગાઈસ, ઓપી ભાઈ સાહબ. का રેતની ઉપર ચડાવીએ? નહીં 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 ભાઈ સાહબ. ભાઈ બે કિલોમીટર કાપી નાખ્યું છે. આ વિશાલ કા બહુ સ્ટન્ટ કરે છે સાયકલના. કેમ લાગે છે મને એવું? બે વાર તમે પડતા પડતા રહ્યા, ખબર છે
વિસારે ઉતરી ગયો, વિસારે ઉતરી ગયો, હું ઉતરી ગયો સાયકલ ની રીતે. હાલો.
ભાઈ સાહેબ. ભાઈ હવે નાનો એવો બ્રેક લઈને પાછા નીકળી છે ને ઉત્તમભાઈ હવે બની જશે rider, U K zero seven rider. એ ચેક કરો, ઓબે ઓબે ઓ ચેક કરો ભાઈ, ભયંકર जोश में होश नहीं खोने का भाई।
કહી દેજો.
કઈ દેજો નહીં.
રાઈ પીઠડી આવે, મારે પણ ખબર છે, હું ફોન કરીને આવ્યો.
ફોન કરી હું આવા.
સીન હો ગયા ભાઈ સાફ. ભાઈ હાર્દિક અરે થઈ ગયો સીન, એના મમ્મી અહીંયા દાડી આવેલા હતા, પકડાઈ ગયો. વારો પડશે યાદ કરે છે ભાઈ, કઈ નો પડે, ઈ તો ઘરે જઈને ખબર પડશે કા
કાંઈ ન પડે મારો હાથ.
ઉપાડ્યો. જોયું ને તમે? સાયકલ ગિરા દી ભયંકર યાર. હાલો ભાઈ, हाँ भयंकर भाई, इसमें तो घोड़ी भी नहीं है यार, इसीलिए गिराई थी। सच्ची बात है भाई। भयंकर छोड़ दो भाई, यहाँ पे छोड़ दे भयंकर। पानी यहाँ पे है भाई, पानी देख, चेक करो भाई। ओए क्या कर रहे हो भाई? ओए ની બીક હતી, ઈદ વાત થઈ ગયું ભાઈ. પંખો તૂટી ગયો સાયકલ નો, નીકળી ગયો.
એને મારો ભાઈ કાઢવો કેમ કરી દિયા ભાઈ. દેખો પંખો થોડી નાખો. હવે હાર્દિક આ તારે હાસવાનું છે. હાલે કેરિયરમાં નાખ દે. હલો પાછા હવે નીકળી, કેમ કે આવું તો થયા ઘરે સાયકલોમાં, પણ આપણે પંખા જ નહીં રાખતા, એ હાટું જ આપણી સાયકલમાં તૂટે નહીં, કેમ કે ગેપ જો કેવડો હે. હાસું કીધું ને, આવી ગયા હતા. અને અહીંયા ભાઈ મસ્ત લેવલનું લોકેશન આવી ગયું. ચેક કરો એક બાર. ઓય ઓય ચેક આઉટ ભાઈ, ચેક આઉટ એક વાર ચેક કરો ગાઈસ. હા હા દાદા, વિડીયો ઉતારવાનો દોય ને, ઉતાર લઈ દાદા, તમારો વિડીયો ઉતાર લઈ, વિડીયો ઉતાર લઈ. એટલે આ યુવા થાય છે હાર્દિક, સાયકલ સાઈડમાં રાખ. એલા ભાઈ, દાદા કે યુટ્યુબ પર નાખવાની બધા જો. હવે દાદાને ચેનલ સબસ્ક્રાઇબ કરાવી દેવી છે. એલા ભાઈ હાદો છે દાદા ભાઈ, હું ઘણી કરે. હાલો કાંઈ વાંધો નહીં. હારું દાદા, હાલો હવે ભાગી. यहाँ पे भाई दिल गार्डन गार्डन हो गया <laughs> सच्ची में। ओ भाई साहब जो ओ भाई निकालेंगे भाई भयंकर। ओ भाई, अरे भाई क्या लड़ाई हो गई भाई, लड़ाई हो गई भाई, लड़ाई हो गई यार। મિત્રો પાણીનું ધોવાય જો બધું, જો અહીંયા એટલી જ કેડી છે મામા દેવે જવાની. બાકી જો ધોવાઈ ગયું. અને તમે તમને લઈ જવાના છીએ અલગ લોકેશન ઉપર, એટલે વિડીયો એન્ડ જોઈ લો. ઓય મામાદેવ. દેખ તારી સાયકલ મોબાઈલ બદલાવું છે. મસ્તી કરો, અહીંયા પાણી પીવા આવ્યા છે. ને મિત્રો હવે આ લોકેશન ને બાય બાય કરી આવશું. હવે શનિવાર ટુકડા પાસે આવશું. બાકી જો વિશાલ કરને મન થાય છે આમાં સાયકલ નાખવાનું, પણ આપણે એવું કરવાનું એ કટ કટ કહું પાણી તો જાય બરોબર. ત્યાં થૂકું હું તો હું કામ ને તો અરે ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ, એ ઉભી રાખ. હા માવો ખાય છે, તારા બાપાને કેવા દે તું માવો ખાસ. ખોટું ખોટું મિત્રો મસ્તી કરું, ગીળી હોપારી ખાય છે. કરો ભાઈ તીનો કી સાયકલ એ ચેક કરો ગાઈસ. એ યટે ઉતારો ડો બાપનો રસ્તો ને ચેક કરો, ચેક કરો ગાઈસ. હું ભાઈ ચેક કરો ગાઈસ, કોઈ ચડાતા હશે સાયકલ. ઓય બેરિંગ અડી ગયું, ઓય બેરિંગ અડી ગયું, બેરિંગ અડી ગયું, ઓય બેરિંગ અડી ગયું, બેરિંગ અડી ગયું, બેરિંગ અડી ગયું. આની સાયકલ છે તો દેખો ધક ધક ઓરેલા રે નહીં ઓરેલા ભાઈ.
એવું બેરી
એટલે આ ડેજુડો શેન તૂટી જાય.
ના તૂટે.
ઉતાર ભાઈ ઉતાર સાયકલ. મિત્રો મામાદેવના દર્શન થઈ ગયા ને વધારે ઓફ રોડ થઈ ગયું એવું લાગે. હવે ઘર સાઈડ નીકળી. હાલો હવે તમને ઘરે જઈને મળું, કેમ કે પછી ઓફ રોડ કરો થોડીક મોજ લેવી પડે, કેમ કે વિડીયો મારો એટલે માઇન્ડ મારું ફોનમાં રહે. કેમ આથી ખાસું કીધું ને? ના બાકી ભાઈ ઓલા તો સ્ટન્ટ કરે છે ને ભાઈ, રાઈડર હું આશી સ્ટન્ટર મેં ટૂંકા પડે હો.